કોઈ નથી ગયું, તારો ભાઈ કઈક જગ્યાએ ગયો હશે, કોઈક ટાપુ કરતું હશે. અને તને એમ કહું છું કે તારી ને મારી આ વાત ચાલે છે ને ખૂણામાં બેહીને કોક બાઈ એવું કહેતી હોય કે મારો દીકરો ગયો છે, તારોય ના લાવ તો મારું નામ મેલડી ની આ કળિયુગમાં હું બેઠી છું. હું સિંધ વર્ષાપરા નદી કંદરફિયા મેલડી છું. હું અહીંયા જ બેઠી છું. હું સિંધ મનસપરા નદી કંદરફિયા મેલડી અહીં જ બેઠી છું.
બોલો અમૃત બાપાના મેલડી માતની જય, મહાકાળી માતની જય. માતાજી માડીમાં અમે 3.5 મહિના પહેલાં આપને અમારી મેટર ચાલી હતી અને એ પ્રમાણે સિકોતરમાં અને જહુમાનો દીવો કરતા હતા, નિવેદ આપ્યા હતા, બધું સારું થઈ ગયું છે, બરોબર. એટલે આભાર વ્યક્ત કરવા માટે માડી આવ્યા છીએ. અમે આ નિવેદને જે કાંઈ છે થાળ ધરાવવા માટે આવ્યા છીએ. હે મા જગત જનની મા મેલડી, હે માડી અમૃત બાપાની મેલડીમાં મારું જેવું સારું કર્યું જગત આખા વિશ્વનું કલ્યાણ કર. એટલે મારી અમારું બધું સારું થયું છે. અમારા વડવાઓનું જહુમાનું જે તમે નિવેદ કીધું હતું, કર્યું હતું, દીવા ધર્યા અત્યાર સુધી 3.5 મહિને આપે કીધું હતું. નવા વર્ષમાં અમે વધાણા પર શું માડી અમે તમને આપી શકવી, પણ તારા માડી તમારા આશીર્વાદ લેવા માટે અમે આવ્યા છીએ. અમારા આખા પરિવારનું સારું કરો, સારું થયું છે અને આખા વિશ્વનું સારું કરો એવું જ હું માંગુ છું. વિશ્વ તમારું છે અને તમે વિશ્વના છો.
વારે વાહ બ્રાહ્મણના દીકરા,
હા મારી વાહ, 2 મીટર ચાલી હતી આપણે બાબુ.
<laughs> તો યાદ આવી ગયું ને?
હા યાદ આવી ગયું મારી. હા આવી ગયો, આવી ગયો મારી. તમને તો
હું યાદ રાખું છું એટલે તો થાય છે.
મારી તમે સર્વજ્ઞ છો.
આમાં કેવું છે કે તમે ઊંઘી જાઓ ને મારે ઊંઘી ના જવાય.
હા
તમને થાક લાગે તો મારે થાકી ના જવાય.
હા હા મારી, હા
તમે હારી જાઓ ને તો મારે તમને હારી ના જવા દેવાય.
હા મારી, હા. આમ તમે પૂરો છો અમને અહીંયામાં, આમ તમે પૂરો છો.
તમે જ્યારે વિશ્વાસ ખોઈ જ બેઠો ને તાર પાછી હાજર થવું.
હા મારી, હા હા મારી, હા.
મેલડી
મંદિરોમાં મસ્જિદોમાં માટીની મૂર્તિ હોય, પથ્થરની મૂર્તિ હોય, કોઈ પણ ધાતુની મૂર્તિ હોય, એમાં બ્રાહ્મણો પ્રતિષ્ઠા કરે ને પ્રાણ પૂરે અને પછી આપણે માથા ટેકવી છીએ, એ પણ માં છે. પણ આ તો સાક્ષાત મહાપંચભૂતનો દેહ છે અને એમાં મા મેલડીનું સ્મરણ છે. એટલે આ સાક્ષાત દેવી છે મારી. આ સર્વ વિશ્વનું કલ્યાણ કરવા માટે જ સર્જાયા છે મારી. 52 શક્તિપીઠ જે આપણે ગણીએ છીએ એમાંનું આ શક્તિપીઠ એક સર્વથી શ્રેષ્ઠ અને સર્વથી મુખ્ય શક્તિપીઠ છે. એટલે મારે તો વિશ્વ આખાને નમ્ર વિનંતી છે કે આયા નમન કરો એટલે જગત આખાને નમન કર્યું એ સમાન માનવું. હું આપને નાનો માણસ, હું આપને શું કહી શકું?
મારું નામ હિંમતલાલ ગંગારામભાઈ શ્રીમાળી, રાજસીતાપુરથી આવું છું, સુરેન્દ્રનગર જિલ્લો, ધાંગધ્રા તાલુકો. અને અમારે બહુ મેટર હતી, મેટર પ્રમાણે ત્રીજા જ રવિવારે અમારો માતાજીએ વારો આવી ગયો અને બધું સારું થઈ ગયું. જહુમાનો દીવો કીધો હતો અને દીવા ચાલુ જ છે હજી, બધું સારું નિવેદ આપી દીધું. 3.5 મહિને આવવાનું કીધું હતું અને અમે આવ્યા છીએ. એટલે મારી આપનો આભાર વ્યક્ત કરી છે અને મારા કુટુંબ પરિવારને સર્વને સુખ આપો એવી જ આશીર્વાદ માગું છું. મારી હું તમારો અને તમે મારા.
ભલે હવે કોઈ આત્મહત્યા કરી મરશે નહીં એવા આશીર્વાદ,
વાહ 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 મારી વાહ, વાહ વાહ મારી વાહ, મારા
બરાબર ને? અને એમ કહું છું કે બેનનો કદાચ ભય ગયો હશે ને તોય પાછો આવશે.
હા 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 વાહ મારી.
મને ઓળખો તો ઓળખાય.
વાહ માડી વાહ, મારે ઈ જ શબ્દો સાંભળવા હતા,
અરે વાહ, એટલે મારા નામના તો પરચા લખાશે, મારા નામના ગ્રંથો લખાશે, મારા નામની વાણી લખાશે, મારા નામના શ્લોકો વંચાશે.
મારે ઈ જ શબ્દો સાંભળવા હતા.
આ બધા તો બરોબર છે, પણ તું જે વાત કરતી હતી ને અંદર કે મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ, હું નારાયણની સાક્ષી અમૃતની જોગમાયા બોલું છો. અને કદાચ પાવાગઢથી અસલ માતા આવી હોય તો તારો ભાઈ તને મળશે, આવા આશીર્વાદ આલું છો. અને તારા તારા ભાઈને મારી પાસે લઈને આવવાનો છે એક દાડો. અને જે ગયો છે એવો ને એવો તને રૂપાળો કરીને ના આલું તો પાછી પેલા પાવાગઢ જઈને બેસી જાય.
હા, લઈને આવી.
હું સિંધ સપરા નદી ગંધરફિયા મેલડી છો.
હા માડી, ચોક્કસ લઈને આવી.
હું ભગવાન શંકરની સાક્ષીએ વાત કરનાર એક જ મેલડી છો અને એક જ રહેવાની છો. એટલે તારા અંદર હૃદયમાં જે વાત પડી છે ને એ કહેવાની જરૂર નથી, મેં તને કહી દીધી, કારણ કે તું મારી ને હું તારી છું.
હા, મને ખબર હતી માડી, તમે કહેશો જ, મને ખબર હતી માં.
બસ તો આનંદ કર, રાહ જો. કંઈક તારો ભાઈ ગયો હશે કંઈક ટાપુ કરવા, માનું ભજન કરતો હશે.
હા, હું આનંદ જ કરું.
હું બેઠી છું આ કળિયુગ મન બોલું છો, હું શંકરની સાક્ષીએ વાત કરું છું ને એના આંગળી કરીને કહું છું કે તારા હાલવું પડશે, નહીં હાલે ને તો ત્રણ ભુવન ના ગજાવું તો ભર્યું આ અવતારમાં ખોટ પડાવું મેલડી છો. હું સિદ્ધ વંશપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
વાહ માડી વાહ, મને વિશ્વાસ હતો માડી તમારી ઉપર કે આ શબ્દો તમે બોલશો જ.
અરે તું કારની કે કે કરે છે ને આઈને ત્યારની, એટલે હું રાહ જોઈને બેઠી છું કે તારો વારો ક્યારે આવે, એટલે તારા શબ્દોનો વધાવો પડે ને વેણ બનીને ના રમી નાખું ને તો મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છું.
હા
કોઈ દુઃખ નથી, આરામથી શાંતિથી જીવન જીવજો. કોઈ નથી ગયું, તારો ભાઈ કઈક જગ્યાએ ગયો હશે, કોઈક ટાપુ કરતું હશે. અને તને એમ કહું છું કે તારી મારી આ વાત ચાલે છે ને ખૂણામાં બેહીને કોક બાઈ એવું કહેતી હોય કે મારો દીકરો ગયો છે, તારોય ના લાવ તો મારું નામ મેલડી ની આ કળિયુગમાં હું બેઠી છું.
વાહ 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 માડી, હા હા
હું સિંધ વર્ષાપરા નદી ગંધર્ફિયા મેલડી છું.
હા માડી, મેં કીધું હે, મેં કીધું જ છે એવું.
હું અહીંયા જ બેઠી છું. હું સિંધ મનસપરા નદી ગંધર્ફિયા મેલડી અહીં જ બેઠી છું.
તારો આભાર માં, તારો લાખ લાખ આભાર માં, મારો ઈ જતો રહ્યો.
અરે એ જ કહું છું કે ખૂણામાં બેન મને યાદ કરી હશે તો સાંભળનારી માતા છો. મારી ચાર વાત કરી હશે ને તો હું સાંભળનારી માતા છો. અને આની મારી વાત ચાલે છે ને તારા હૃદયમાંથી પુકાર નીકળ્યો છે ને પુકારનો જવાબ ના આપું ને તો પાછી મારા અવતારમાં ખોટ પડી જાય. હું મેલડી છું. અને મેં કીધું તો ખરી, અહીંયા જ બેઠી છું, યુગો જુગો સુધી નહીં બેઠી છું. એની માએ ધામણ થાય હોય ને મને હરાઈને લઈ જતો રે, મને હરાવા હું બેઠી છું અહીંયા. પણ હું સિંધ વંશપરા નદી કંદ્રપિયા મેલડી છો,
હા માડી, એ જ જોઈએ અમારે.
હું અહીંયા જ બેઠી છું. મેં આ દીકરીને કીધું તો ખરી કે તારો ભાઈ કંઈક ગયો છે અને તારો દીકરો કંઈક ગયો છે અને જરૂરથી આવશે. હું બેઠી છું, આવીને આવી બેઠી છું, મારા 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 આસન ઉપર બેઠી છું.
હા, બસ ઈ જ જોઈએ.
મેં પહેલા ના કીધું કે જેમ વિક્રમ રાજા રાજ કરી ગયો છે એમ રાજ કર્યા વગર જતી રહું તો મારી આ અવતારમાં અને ઘડીના પલમાં ખોટ પડી જશે.
ખરું માં, ખરું.
તમારું દુઃખ નથી, મારું દુઃખ છે. મેં મારા માથે લીધું ને, મેં કીધું ને કે ભગવાન કદાચ નારાયણ ના પાડશે ને કે નથી એના જન્મમાં, નથી એના અવતારમાં, નથી એના જીવનમાં કે નથી એના નસીબમાં, પણ એમ કહું છો કે નારાયણે વિધાતાને બનાવી હશે ને વિધાતા લેખ લખે છે, વિધાતાના લેખમાં મેખ ના મારી દઉં તો મારા અવતારમાં ખોટ પડી જાય.
વાહ માડી વાહ, બસ ઈ જ જોઈએ અમારે.
હું એ મેલડી છો. મુર્શિદ વંશપરા નદી ગંધર્વ્ય મેલડી છો. હું તો હુતી દિન મન જગાડી છે. હું ભરમ ગુમાતી, હું 13,000 વર્ષ ઉગી છો ને પછી ઉઠી છો. એક જ છું કાળીનો એકો, પણ સમય આવે ને તાર જ મને બોલાવાની, સમય આવે તાર જ મને યાદ કરવાની.
મારા પગે
જ્યારે કોઈ નથી ત્યારે હતી અને તમે નહીં હોય ને ત્યારે બેઠી છો.
મારી 2 દિવસ પહેલા મારી ઊંઘ ખુલી ગઈ. તમે મને પગે, મને એવું લાગ્યું કે કોઈક અડ્યું છે. હું જાગી ગઈ, મેં બધી બાજુ જોયું પણ મને કોઈ ના દેખાણું માં. પણ મને થોડીક બીક લાગી એટલે હું હુઈ ગઈ. ખબર ન પડી કે શું હતું માં.
મારા રંગ અને રૂપ હજારો લાખો ને કરોડો છે. મેં તને શું કીધું કે આને હજારો વાત કરીને મારે તને કંઈક કહેવાનું હતું. મેં તને કંઈક બોલાવી છે અને તારી ને મારી વાત ચાલે છે, એમાં કોકને પાછી હું બોલાવું છું.
હા.
આ મારું રચેલું છે, હું જ લખું છું આ કળિયુગમાં. અને ભૂસીએ નાખવાનું થાય ને તો હું ભૂસાવું છું, અને ભૂસ્યા પછી કંઈક લખવું પડે ને તો મારી રજા લેવી પડે. હું મેલડી છું. આ કળિયુગમાં એક જ છું, કહું છું તો ખરી. એ કોઈક મને હરાઈ દે ને આ કળિયુગમાં તો પાછી નારાયણના પાયે જતી રહું.
મારા હજારો લાખો કરોડો પરિવારનું કલ્યાણ કરવાનું છે.
હા મારી હા, હા મારી હા,
કારણ કે તમે ભગવાનના ઘેરથી જ આયા છો ને બધા, તમે દરેક ભગવાનના ઘેરથી આયા છો ને ભગવાન દરેકના પ્રશ્ન કરશે.
હા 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 મારી હા, હા હા મારી હા, હા મારી હા,
તને કરશે તો બ્રાહ્મણનો દીકરો છે ને, તને પરમાત્મા પ્રશ્ન કરશે. તને બ્રાહ્મણના કુળમાં તને જન્મ આલ્યો, તે શું કર્યું?
હા મારી હા,
તાર તું એવું કહીએ કે હે ભગવાન, હે શંકર, હે નારાયણ, હે મહાદેવ, હે જગતના પિતા, મેં તો લોકોને ધર્મનો માર્ગ બતાડ્યો છે, મેં તો શાસ્ત્રનું જ્ઞાન આલ્યું છે, મેં તો તમારા શાસ્ત્રોની અંદર જે મંત્ર ઉચ્ચાર છે ને એ કર્યા છે.
હા મારી, હા મારી, હા મારી, હા મારી, હા હા મારી, હા મારી, હા હા મારી, હા
તું એવું કહીને દૂર રહી, પછી મારો વારો આવે એટલે મન પૂછે ને હું એવું કહું કે હે નારાયણ, હે એક ભગવાન, હે શંકર ભગવાન, હે નારાયણ, હું હજારો લાખો કરોડો પરિવારનું કલ્યાણ કરીને ભગવાન તારા શરણમાં પાછી આવી છું.
હા મારી, હા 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 મારી, હા મારી, વાહ મારી, વાહ વાહ મારી, હા મારી, હા મારી, હા મારી,
એટલે હું કહી શકું એમ. અને મારો શબ્દ છે, મારું બોલેલું છે કે તમે મારા છો બધા જ, હું બધાય છું.
હા મારી, હા હા મારી, અમે તમારા ને તમે અમારા મારી.
મને દેખાતું હશે તારી મારી વાત ચાલે છે, મારાના દીકરીની વાત ચાલે છે, પણ આનો અંદરને આંતરડી કકડી અને એની આંતરડી કકડીને પાછી એમ ખૂણામાંથી ઊભી કરીને ના લાવું ને તો મારું નામ મેલડી નહીં.
હા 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 મારી, હા મારી, તમને ખબર પડી ગઈ. હા મારી, હા હા મારી, હા હા મારી,
એટલે તમારું દુઃખ એ મારું દુઃખ છે. જગતમાં કોઈ નતું ત્યારની શું, એટલે મારા નામ પર જીવી લેજો, આપું છું તો લઈ લેજો, આનંદ કરાવીશું આનંદ કરીને જાઓ.
હા ત્યારે તમે હતા. હા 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 મારી, હા હા મારી,
મારું એવું સપનું છે કે મારી ડેલી જે આવે, મારા ધામમાં જે આવે ને હસતું જવું જોઈએ.
હા મારી, હા મારી, હા રોતા આયા હતા ને હસતા ગયા મારી, રોતા આયા ને હસતા ગયા.
હા તો એ જ કહું છું ને. હવે આ તારી દીકરી હોય ને મારા ધામમાં રોઈને જાય, મારા મંદિરે રોઈને જાય, મારી પાસે રોઈને જાય તો મારું મન દુભાય ને કે આટલું બધું વિશાળ કરીને બેઠી છું ને કોઈક દીકરી રોઈને ગઈ.
હા મારી, હા હા મારી,
પણ મેં કીધું તો ખરી કે લેખ લખ્યા છે ને એના લેખમાં બેખના મારી દઉં તો મારું નામ મેલડી નહીં.
હા વાહ મારી, વાહ વાહ. મૃત્યુંજય મહાદેવ ત્રાહી માનસ શરણાગતમ જન્મ મૃત જરાવિધિ પીડિત કર્મ બંધન, કર્મના બંધનથી મહાદેવ છોડે એમ મારી તું અમને કર્મના બંધનથી છોડેસ. અને તે કીધું હોય 100% નહીં પણ 101% સાચું છે, 101% સાચું છે, 101% સાચું છે મારી.
અને એમ કહું છું, એ બ્રાહ્મણના દીકરા, તમારા ઘરમાં જેટલા મરી ગયા, તારો ભાઈ, તારો દીકરો, આનો ભાઈ, બધા મર્યા ને, તો એમ કહું છું કે એ તો મહાણમાં લઈને ગયા તા ને, અને મહાણમાં હું ને એવું બેઠી હતી, મેં લખ્યું છે કે ક્યાં મોકલવાના છે ને ક્યાં ઉતાર આલવાનો છે.
હા મારી, હા હા મારી, હા હા મારી, હા મારી,
હું એક જ શમશાનમાં મહાણમાં હું ને હું બેઠી છું, મારે નક્કી કરવાનું છે કોને ક્યાં મોકલવા.
હા મારી.
પણ જ્યાં સુધી બેઠી છું ને ત્યાં સુધી આનંદ કરાવીશ, જ્યાં સુધી બેઠી છું ને ત્યાં સુધી તમારા જીવન પરિવર્તન કરી આપીશ. હો ભલે જા, મારા આશીર્વાદ.
બોલો શ્રી અમૃત બાપાના.
એ આ શક્તિપીઠ પ્રથમ છે એવો અનુભવ થયો કે મારા ઘરે મારા પરિવારમાં એટલું દુઃખ હતું કે પહેલાં મારા કાકાનો છોકરો સુસાઇડ કરીને મરી ગયો, ઘરમાં બધે વેરવિખેર થઈ ગયું દરેક કુટુંબ પરિવારમાં. ત્યારે મારા બેને કીધું ને અમે અહીંયા આવ્યા હતા ને અમારો મેટરમાં વારો થઈ ગયો, અને એ પ્રમાણે જે માતાજીએ કીધું એ પ્રમાણે અમે જે કાંઈ નિવેદ કર્યા ને એ પ્રમાણે દિવેલ ધેરું જહુમાં અને સિકોતરમાંનું, અને અત્યારે બધાને સારું છે. એટલે મને એવું લાગે છે કે 4 શક્તિપીઠ તો હું માનું જ છું, 52 શક્તિપીઠ, પણ એમાંનું આ પ્રથમ શક્તિપીઠ છે અને જ્યાં માથું નમાવાથી સર્વનું કલ્યાણ થાય છે. શક્તિપીઠોમાં તો થાય જ છે, પણ જો મનુષ્ય દેહનું કલ્યાણ કરવું હોય અને માતાને ઓળખવી હોય તો અહીંયા નમવું પડશે, નમવું પડશે અને નમવું જ પડશે. તમે એ આ 52 શક્તિપીઠમાંની 53મી શક્તિપીઠ છે ભગવાન, એટલે આ નમવું પડશે. હું બ્રાહ્મણનો દીકરો છું, મને ખબર છે, પણ છતાંય મારા હૃદયથી કહું છું, સર્વે આયા ભાવ રાખજો ને જેટલી ધીરજ રાખજો ને જેટલું તમે મનથી વિચારશો એટલે મારે હાજર છે, હાજર છે, હાજર છે ને હાજર જ.